Banaskantha ના થરાદનો એક વિચિત્ર કિસ્સો બહાર આવ્યો છે, જેમાં ચંદ્રિકા નામની યુવતીની તેના પરિવારે હત્યા કરી નાખી અને તેના અગ્નિ સંસ્કાર પણ કરી નાખ્યા છે એવો આરોપ ચંદ્રિકાના પરિવાર ઉપર લાગ્યો છે. ચંદ્રિકા લિવિનમાં એક યુવક સાથે રહેતી હતી, જેનાથી તેનો પરિવાર નારાજ હોવાનું કહેવાય છે. શું છે વિગત અને શું મળી છે પોલીસને અરજી, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે Banaskanthaના થરાદની. Banaskanthaના થરાદમાં રહેતા હરેશ ચૌધરી નામના એક યુવકે banaskantha sp અને ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને એક અરજી મોકલી છે અને ન્યાય માગ્યો છે અને કહ્યું છે કે મારી પ્રેમિકા જેની સાથે હું લિવિનમાં રહેતો હતો તેની હવે હત્યા થઈ ગઈ છે અને તેના અગ્નિ સંસ્કાર પણ થઈ ગયા છે. આખા મામલામાં થરાદ પોલીસ ઘટનામાં સામેલ છે તેવો આરોપ પણ હરેશ ચૌધરીએ લગાવ્યો છે. તો વિગતે વાત કરીશ. વાત એવી છે કે Banaskanthaના થરાદમાં રહેતા હરેશ ચૌધરી અને ચંદ્રિકાને પ્રેમ થાય છે અને બંને સાથે રહેવાનો નિર્ણય કરે છે. સમસ્યા એવી હતી કે હરેશની પત્ની હતી પણ તે અલગ રહેતી હતી, કારણ કે બંને પતિ પત્ની વચ્ચે સંબંધ રહ્યો નહોતો. હરેશ અને ચંદ્રિકા સાથે રહેવા માગતા હતા પણ તેમના લગ્ન શક્ય નહોતા, એટલે તારીખ 5 જૂનના રોજ તેઓ અમદાવાદ આવે છે અને અમદાવાદમાં મૈત્રી કરાર કરી સાથે રહેવાનો નિર્ણય કરે છે. ત્યાંથી તેઓ મધ્યપ્રદેશ અને રાજસ્થાન ફરવા જાય છે. તારીખ 12મી જૂનમાં તેઓ રાજસ્થાનના એક હોટલમાં હતા ત્યારે થરાદ પોલીસના કોન્સ્ટેબલ સુરેશ દેવસી અને કેશુદાન આવે છે. તેની સાથે ચંદ્રિકાનો ભાઈ હતો, સાથે કોઈ મહિલા પોલીસ પણ નહોતી. પોલીસની રજૂઆત એવી હતી કે ચંદ્રિકાના પિતાએ અમને ફરિયાદ આપી છે, પણ સવાલ એવો હતો કે ચંદ્રિકા પુખ્ત વયની વ્યક્તિ હતી એટલે તેની સામે અપહરણનો કોઈ ગુનો નોંધી શકાય તેમ નહોતો. આ ત્રણેય પોલીસવાળા સુરેશ, દેવસી અને કેશુદાન અને સાથે આવેલો ચંદ્રિકાનો પિતરાઈ ભાઈ, આ બધા ત્યાંથી રાજસ્થાનથી સાથે લાવવામાં આવે છે, જ્યાં હરેશની કાર પણ લઈ લેવામાં આવે છે. હરેશ અને ચંદ્રિકાના ફોન પણ લઈ લેવામાં આવે છે અને જેવા ગુજરાતની હદમાં પ્રવેશ કરે છે તેવા તેઓ ચંદ્રિકાને અલગ કરી થરાદ પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે અને થરાદ પોલીસ સ્ટેશનમાં તેનો એક વીડિયો બનાવવામાં આવે છે, જેમાં ચંદ્રિકા એવું કહે છે, મારે મારા પરિવાર પાસે જવું છે, હરેશનું કહેવું એવું છે, પોલીસે અને તેના પરિવારે બળજબરીપૂર્વક આવો વિડીયો બનાવ્યો અને ચંદ્રિકા અને હરેશને છૂટા પાડી દેવામાં આવ્યા. ત્યારબાદ ઘટના એવી છે કે ભચાઉ પોલીસ સ્ટેશનમાં એક દારૂબંધીના ગુનામાં હરેશની જરૂર હોવાને કારણે તે હરેશને ભચાઉ મોકલી દેવામાં આવે છે. ત્યાં તેની ધરપકડ થાય છે. ત્યાંથી બહાર આવ્યા પછી હરેશ જ્યારે પોતાનો ફોન ચાલુ કરે છે તો હરેશનો દાવો એવો છે કે તેના ફોનમાં મેસેજ હતા ચંદ્રિકાના કે મને બચાવી લો, કારણ કે મારો પરિવાર મને મારી નાખશે. કાયદાની પરિભાષામાં હરેશનો કોઈ અધિકાર ચંદ્રિકા ઉપર હતો નહીં, એટલે તે ગુજરાત હાઈકોર્ટ પહોંચે છે અને હેબિયસ પિટિશન કરે છે. હેબિયસ પિટિશનની સુનાવણી થાય તે પહેલાં તારીખ 25મી જૂનના રોજ હરેશને સમાચાર મળે છે કે ચંદ્રિકાની હત્યા તેના પરિવારે કરી નાખી છે, તેના અગ્નિ સંસ્કાર પણ કરી નાખવામાં આવ્યા છે. આ બધી જ બાબત હરેશે પોતાની અરજીમાં લખી છે, જે અરજી banaskantha એસપીને લખી છે અને ડીજીપી વિકાસ સહાયને મોકલી છે. શંકાના દાયરામાં થરાદ પોલીસ ચોક્કસ છે. જોઈએ આ મામલે શું થાય છે, કારણ કે અત્યારે તો આ બધા જ આરોપો હરેશના છે. સમય જતાં બધું જ ખુલશે, કારણ કે આ મામલે banaskantha ના એસપી akshayraj makwana તપાસ કરવાના છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો. તમારી કોમેન્ટ ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખજો. થરાદ પોલીસ જો શંકાના દાયરામાં હોય, તમારી પાસે આ અંગે કોઈ માહિતી હોય તો તમે Navajivan Newsને અથવા Banaskantha એસપીને આ માહિતી પહોંચાડી શકો છો. તમારા નામ ગુપ્ત રાખવામાં આવશે. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.